ખૂન કા બદલા ખૂન. જી હા દોસ્તો, એક હત્યાનો બદલો બીજાની હત્યા કરીને લેવામાં આવ્યો. એ વ્યક્તિ ઉપર બાવીસ કેસ હતા. તે મર્ડર, લૂંટ અને સ્નેન સ્નેચિંગ જેવા અનેક આરોપો તેના ઉપર લાગેલા હતા અને તેનાથી સામાન્ય લોકો છે તે થરથર ધ્રુજતા હતા. પરંતુ આ વ્યક્તિને અડધી રાતે રહેસી નાખવામાં આવ્યો, તેને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો છે. જોકે પોલીસે આ સમગ્ર મામલે આરોપીઓને ઝડપી પાડ્યા છે અને આરોપીઓએ જે ખુલાસો કર્યો છે તે ખૂબ ચોંકાવનારો છે. તો આવો જાણીએ કે એ ગુનેગાર કોણ હતો જેના ઉપર બાવીસ જેટલી ફરિયાદો દાખલ થઈ હતી, જેના ઉપર લૂંટ અને મર્ડરના કેસ હતા અને તેના મોતનું બીજ છે તે એક વર્ષ પહેલા રોપાયું હતું. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. આપણા ગુજરાતનું સુરત છે. આ સુરતમાં હાલમાં એક મર્ડર થયું છે. આઠ ફેબ્રુઆરી મોડી રાત્રે સુરતનો એક ડિંડોલી વિસ્તાર છે. આ ડિંડોલી વિસ્તારની અંદર જગદંબા નગર છે, એ વિસ્તાર છે જ્યાં મોડી રાત્રે એક મર્ડરને અંજામ આપવામાં આવે છે. ગણેશ ઉર્ફે ગણિયો વાઘ એ વ્યક્તિની મોડી રાત્રે તીક્ષ્ણ હથિયારોના ઘા મારીને હત્યા થાય છે અને આ હત્યા થયા બાદ ત્યાં પોલીસ પહોંચે છે, તેના ડેડ બોડીને કબજે લે છે અને પીએમમાં ખસેડે છે. પોલીસ હત્યારાઓને શોધવા માટે તપાસનો ધમધમાટ શરૂ કરે છે અને ગણતરીના કલાકોની અંદર કુલ છ લોકોને પોલીસ છે તે દબોચી લે છે. આ છ લોકોમાં બે લોકો એવા હતા જેની ઉંમર અઢાર વર્ષથી નીચેની હતી. આ છ લોકોમાં કોણ કોણ ઝડપાયું છે એની વાત કરીએ તો એકનું નામ છે સુખદેવસિંહ પાટીલ, સુખ એકનું નામ છે સુખદેવ પાટીલ, બીજાનું નામ છે અર્જુન યાદવ, ત્રીજાનું નામ છે હર્ષલ કોળી અને ચોથાનું નામ છે પવન પાટીલ. બાકીના બે મતલબ કે નાની ઉંમરના. આ લોકોની પૂછપરછ કરવામાં આવી તો ખૂબ ચોંકાવનારા ખુલાસા છે તે થયા છે. આ જે સુખદેવ પાટીલ છે, આ સુખદેવ પાટીલનો એક ભાઈ હતો જેનું નામ દેવેન ઉર્ફે દેવો હતું. જી હા, આ દેવેન ઉર્ફે દેવાની એક વર્ષ પહેલા હત્યા થાય છે અને આ હત્યામાં આ જે સુખદેવ પાટીલ છે તેને શંકા હતી કે આ હત્યા ગણેશ ઉર્ફે ગણિયા વાઘે કરી છે અને તેના કારણે જ તેની અંદર બીજ રોપાયું હતું કે ખૂન કા બદલા ખૂનથી લઈશ. આવું પોલીસમાં તપાસની અંદર ખુલાસો થયો છે.
દેવેન ઉર્ફે દેવાની હત્યા બાદ ગણેશ મતલબ કે ગણેશ વાઘનું ગ્રુપ અને સુખદેવ પાટીલના ગ્રુપ વચ્ચે ખૂબ માથાકૂટો થતી હતી. આખરે એવું જાણવા મળ્યું કે ગણેશ છે તે મૂળ સુરતના ખટોદરા વિસ્તારમાં રહે છે, પરંતુ એ દિવસે તેને સમાધાન માટે બોલાવવામાં આવ્યો. એ ડિંડોલી વિસ્તારનું જગદંબા નગર છે સોસાયટી, ત્યાં બોલાવવામાં આવ્યો હતો સમાધાન માટે. રાત્રિના સમયે એક ષડયંત્ર છે તે સુખદેવ પાટીલ રચે છે, તેના મિત્રોને તે બોલાવે છે અને આખું કાવતરું ઘડવામાં આવે છે. એ તમામ હથિયારો સાથે સજ્જ હોય છે. જ્યારે ગણેશ ઉર્ફે ગણિયો વાઘ છે ત્યાં આવે છે અને બેસે છે, એવો તેમના ઉપર હુમલો કરે છે અને તેને ત્યાં ને ત્યાં જ રહેસી નાખે છે અને તેનું ઘટના સ્થળે મોત થાય છે. તો કંઈક સુરત પોલીસે આ ચોંકાવનારા ખુલાસા છે તે કર્યા છે. ગણતરીની કલાકોની અંદર આ છ આરોપીઓ છે જેને પોલીસે દબોચી લીધા છે, જેમાં મુખ્ય આરોપી છે તે સુખદેવ પાટીલ છે. એ સુખદેવ પાટીલ જેના ભાઈનું મતલબ કે દેવેન ઉર્ફે દેવાનું એક વર્ષ પહેલા હત્યા થઈ હતી અને આ હત્યાની આશંકાને લઈને જેના ઉપર બાવીસ ગુના નોંધાયેલા છે, મર્ડર, લૂંટ, સ્નેચિંગ સહિતના જે ગુનાઓ નોંધાયેલા છે, એવા ગણેશ ઉર્ફે ગણિયાની હત્યાને અંજામ આપવામાં આવ્યો છે. અને એવું મનાય છે કે ખૂન કા બદલા ખૂનથી આ બંનેની જે દુશ્મની હતી, માથાકૂટ હતી, છેલ્લા એક વર્ષથી ચાલતી હતી અને આ મનદુખના કારણે ગણેશ ઉર્ફે ગણિયાની હત્યા થઈ હોવાનું હાલ તો મનાઈ રહ્યું છે. દોસ્તો, અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, કોઈને બદનામ કરવો, કોઈની લાગણી દુભાવવાનો નહીં, પરંતુ આપને સચેત અને જાગૃત કરવાનો છે. આપ પણ સાવધાન રહો, સતર્ક રહો, સલામત રહો. ધન્યવાદ.